કૃષ્ણ અવતારમાં જેમ બાળપણમાંથી અસુરોને મારીને બાળલીલા કરવા લાગ્યા હતા, તેમ રામદેવપીરનું રૂપ ધારણ કરી અનેક લીલાઓ કરતા જાય છે અને પાપીના પાપ વ્રત છોડાવે છે. ધાર્મિક મનુષ્યોને ધીરજ આપે છે. 5 વર્ષની ઉંમરમાં રામદેવજી ગેડી દડે રમે છે પોકરણગઢના સીમાડામાં. એવામાં માળવા દેશમાંથી પોઠિયું લઈને લાખો વણઝારો નીકળ્યો. લાખો વણઝારો બોલીનો પાખંડી અને જૂઠું બોલનારો હતો. પૈસા મળતા હોય તો પાપથી બીતો ન હતો અને વેપારમાં પૂરેપૂરું પાખંડ ચલાવતો. ગમે ત્યાંથી ખોટું બોલી માણસોના પૈસા પડાવી લેતો. આવો ખોટા બોલો માણસ હતો. રામદેવપીર છોકરા સાથે ગેડી દડે રમે છે, બાળકના રૂપમાં આનંદ કરે છે. એમાં સાકરની પોઠિયું લઈને લાખો વણઝારો નીકળ્યો. લાખો લખેશરી કહેવાતો અને દેશ પરદેશમાં પોઠિયું લઈને જાતો અને ખૂબ જ ધન કમાતો હતો. કોઈ ઠેકાણે છેતરાતો નહીં, પણ ઘણાને છેતરીને આવતો. શ્રી રામદેવપીર તેની કંજૂસ વૃત્તિ જાણીને આડા ઊભા રહ્યા. રાજકુમાર રૂપમાં છે. વણઝારાને પૂછવા લાગ્યા, ક્યાંથી પોઠિયું લઈને આવે છે અને ક્યાં જાઓ છો? કેટલી પોઠિયું છે? પોઠિયુંમાં શું ભર્યું છે? શ્રી રામદેવપીર લાખા વણઝારાને ઊભો રાખીને પૂછવા લાગ્યા કે તારી પોઠિયુંમાં શું ભર્યું છે? શેનો વેપાર કરો છો? વણઝારો વિચાર કરે છે કે જો હું સાકર ભરી છે એમ કહીશ તો જગાત ભરવી પડશે. રાજધાનીનું શહેર છે એટલે આ બાળકની આગળ ખોટું બોલીને નીકળી જાવ એમ ધારીને વણઝારો કહે છે કે ભાઈ, આમાં તો મીઠું ભર્યું છે. બજારે બજારે જઈને મીઠું વેચીને ગુજારો કરું છું. રામદેવજીએ બે ત્રણ વાર પૂછ્યું પણ વણઝારો જૂઠું બોલ્યો. રામદેવપીર કહે, તથાસ્તુ, તારી વાણી તુજને ફળે. વણઝારો લોભને વશ થઈને જૂઠું બોલીને ચાલતો થયો. રામદેવપીર તો છોકરાની સાથે ગેડી દડે રમવા લાગ્યા. વણઝારો આઘો નીકળીને એક વાડીમાં ભાતું ખાવા બેઠો. આજ તો જગાતમાંથી બચી ગયા એટલે રોટલા ઉપર સાકર લઈને સૌ ખાઈ. ગોવાળો તથા વણઝારા સૌ પોઠિયુંમાંથી સાકર લઈને રોટલા ઉપર નાખીને ખાય ત્યાં તો ખારું મીઠું હતું. વણઝારો વિચાર કરવા લાગ્યો, આ મીઠું ક્યાંથી આવ્યું? બધી પોઠિયું સંભાળી ત્યાં તો લાખો રૂપિયાની સાકર હતી તે ખારું મીઠું થઈ ગયું. વણઝારાની મિલકત બધી આ સાકરમાં હતી. બધી મૂડી ગઈ એટલે બેભાન જેવો થઈને જમીન ઉપર પછડાવા માંડ્યો. મરવાની તૈયારી કરી અને રોવા લાગ્યો. વાડીવાળો કહે છે, શું થયું? વણઝારે વાત કરી કે મારી પોઠિયુંની સાકર બધી મીઠાના રૂપમાં ખારી થઈ ગઈ. વાડીવાળા ભાઈ કહે, તમે કંઈ દેવદોષ કર્યો હશે. વણઝારો કહે, પોકરણગઢના પાદરમાં એક છોકરાએ મને પૂછ્યું, તારી પોઠિયુંમાં શું ભર્યું છે? હું જગાતના ભયથી જૂઠું બોલ્યો.
આમાં તો મીઠું છે. વાડીવાળા માણસો કહે, એ જ મોટો દોષ તે કર્યો છે. એ શ્રી રામદેવજી હશે, અજમલજીના દીકરા, જે બોલ તે થાય, માટે દોડીને એમના ચરણ પકડી લે અને માફી માગી લે તો તારો માલ હતો એવો પાછો થઈ જશે. વણઝારો દોડી જ્યાં રામદેવજી રમતા હતા ત્યાં ચરણ પકડી અને રોવા લાગ્યો, મેં આની આગળ ખોટું બોલવાનો ગુનો કર્યો છે, મને માફ કરો. હે ભગવાન, મેં તમને આપના બાળરૂપમાં ઓળખ્યા નહીં. તમારી માયામાં મોટા મોટા મુનિઓ ભૂલી જાય છે. હું તો વનવાસી વણઝારો છું, હું શું આપને જાણી શકું? રામદેવપીર કહે, તારા જેવા ખોટાને માટે મારે અવતાર લેવો પડે છે. વણઝારો કહે, આજથી જૂઠું નહીં બોલું અને ખોટા વેપારો નહીં કરું. હવેથી તન મન ધન તમારા શરણમાં ધરીને તમારો સેવક થઈને તમારું ભજન પૂજન કરીશ. આવી પ્રતિજ્ઞા કરી અને પ્રભુના ચરણમાં નમ્યો. આરતવાણી સાંભળીને રામદેવજીએ આશીર્વાદ આપ્યા, જા, હવેથી તારી મૂડી સાધુ સેવામાં વાપરજે. અન્યાયથી ધન રળતો નહીં, નહીં તો બધું રળેલું પાછું મીઠું થઈ જશે. શિખામણ આપી વણઝારો વળાવ્યો છે. પોતાની પોઠિયું આવીને સંભાળી ત્યાં તો માલ હતો તેવો જોવા મળ્યો. વણઝારાને જ્ઞાન થયું. રામદેવ પીરનું ભજન કરવા લાગ્યો અને બીજાને ઉપદેશ આપવા લાગ્યો. ચમત્કાર વિના નમસ્કાર નહીં, ભય વિનાની ભક્તિ નહીં. શ્રી રામદેવ પીરે આવા પરચા પૂરી ભય બતાવીને હજારો જીવને ધર્મને માર્ગે ચડાવ્યા. જેમ કૃષ્ણ પ્રભુએ ગોકુળમાં બાળલીલા કરી અસુરોને માર્યા, તાર્યા, બેવ કામ કર્યા. ભગવાન ગમે તેને મારે તેમાં તેનું હિત પણ કરે છે. વણઝારાને માયાની થાપટ મારીને ચેતવ્યો એમ આપણને પણ ઘણી વખત પ્રભુ આવી થાપટ મારતો હોય છે, પણ આપણી સમજણમાં નથી આવતું એટલે ભૂલો કર્યા કરીએ છીએ. પ્રભુની થાપટ વાગે ને સમજી જાય, મૂર્ખને સમજણ ન આવે એટલે દુઃખી થયા કરે. પ્રભુની લીલા સમજુ માણસને માટે શિખામણ છે. મારવાડના લોહગઢ ગામમાં ભૈરવસિંહ કરીને ડાણી શાખાનો રજપૂત રહેતો હતો. બહુ બળવાન હતો. તેને નાનકસબાલા શાખાના રજપૂતો સાથે વેર બંધાણું. ભૈરવસિંહ પોતાની પુત્રીને મૂકવા જતો હતો. પોકરણગઢને સીમાડે તેને શબાલા શત્રુઓ આડા ફરીને મારવા લાગ્યા. તે ભૂમિ ઉપર બાળા બળીનાથનો આશ્રમ હતો. આને મારતો જોઈ બાળીનાથ દોડ્યા, હાકલ કરી અને મારી એટલે દુશ્મનો ભાગી ગયા. ભૈરવસિંહ મરી ગયો. આથી બળીનાથને બહુ દુઃખ થયું. બાળીનાથ પોતાની સિદ્ધિના બળે ભૈરવસિંહને ઊભો કર્યો. ભૈરવસિંહ ચરણમાં પડ્યો. બાળીનાથે માથે હાથ મૂક્યો અને અભય વચન આપ્યું. ભૈરવ કહે, મને અમર બનાવો. બાળીનાથ કહે, તારા ગુરુભાઈ સિવાય કોઈ તુને નહીં મારી શકે. ભૈરવ શરણે થયો. પછી તો પોતાની વેરીના સાત ખૂની કર્યા અને જે મળે તેને મારવા માંડ્યો. આથી ભૈરવો રાક્ષસ તરીકે છાપ પડી ગઈ. બાળીનાથ કહે, તું બીજાને ન માર. ભૈરવ કહે કે હવે તો હું માણસ માત્રને મારા દુશ્મન માનું છું. બાળીનાથ મૂંઝાણા કે તેનો દોષ મને લાગશે એટલે બાબા બાળીનાથે ત્રણ ત્રણ ભેજનની આણ બાંધી દીધી કે જો તું મારી આણ વટીશ એટલે બળહીન થઈ જઈશ. એટલે ભૈરવો બાર ગામમાં કોઈ નીકળે એટલે મારીને ખાઈ જતો. બીજું ભૈરવાએ નક્કી કર્યું કે મારો ગુરુભાઈ મને મારશે એટલે ગુરુનો ચેલો કોઈને ન થવા દેવો. આવા હિસાબથી ભૈરવો મનુષ્યોને મારવા લાગ્યા. ભૈરવાનો ત્રાસ જોઈ માણસો હારી ગયા, કોઈ તેને મારી શકતું નથી. એક વખત પોકરણગઢના રાજા અજમલજી રામદેવજીની વર્ષગાંઠ ઉજવે છે. સંબંધીઓ બધા ભેગા થયા છે. સાધુ સંતો, ભાટ ચારણો, ખૂબ ડાયરો જામ્યો છે. એમાં એક કવિએ આવી ક્ષત્રિયોને સૂર ચડે એવો દુહો કીધો. ધન્ય નર તુવરા, ધન્ય તુજ કુંવરા, નામ લેતા સહુ દુઃખ ભાગે. ભૂમિ ઉજ્જડ કરે દૈત્ય ભેરવો, સુરવીર કેમ ના કોઈ જાગે. આજ મૂછાળા માનવી ક્ષત્રિય ભેળા થઈને મોટા ઉત્સવ ઉજવો છો, પણ રૈયતને ભેરવો રોળી નાખે છે છતાં કોઈ વીર પુરુષ જાગતો નથી. શું આ ધરતી સુરાશૂન્ય થઈ ગઈ? આ વખતે રામદેવજીની ઉંમર 7 વર્ષની હતી. આ દુહો સાંભળી રામદેવપીર પિતાજીને પૂછવા લાગ્યા, પિતાજી, એ ભૈરવો દૈત્ય કેવો છે? તેને મારે જ જોવો છે. અજમલજી કહે, ભાઈ, એમાં તારું કામ નહીં, એને કોઈ મળી રહેશે. તે દિવસે ભાદરવા મહિનાની એકાદશી હતી. વર્ષગાંઠ ઉજવી સૌ સૌને ઘેર ગયા. રામદેવજીએ નક્કી કર્યું કે રૈયતને રોળતો હોય ભેરવો અને આપણે બેસી રહીએ તો તો ક્ષત્રિયપણું લાજે. પ્રભાતમાં રામાપીર ગોવાળિયા સાથે ગાયો ચારવા ગેડી દડો લઈને નીકળ્યા અને આ ગાયોને ભેરવાની ભૂમિ ભણી હંકારી ગાયો ચારે છે. રામદેવ પીરે ગોવાળિયાઓ સાથે ગેડી દડાની રમત માંડી. રમતમાં રામદેવ શરત કરે છે, જુઓ ભાઈ, અહીં ભેરવા દૈત્યની ભૂમિ નજીક છે. જેના ગેડી દડાથી દડો ભેરવાની ભૂમિમાં જાશે તેને લેવા જવો પડશે. દરેક છોકરાઓ કબૂલ થયા અને રમત ચાલુ કરી. એવા સાવ સાંજના સમયે રામદેવજીના વારામાં દડો ભેરવાની ભૂમિમાં ગયો. રામદેવજી માથે દાવ આવ્યો. છોકરાઓને કહે, તમે ગાયો લઈને ગામમાં જાઓ, હું દડો લઈને આવું છું. રામદેવજી દડો લેવા ગયા. દડો તેને ઠેઠ બાળીનાથ આશ્રમમાં પહોંચ્યો. બાળીનાથે આ દડો લીધો ત્યાં તો 7 વર્ષના બાળક રામદેવજી આવ્યા. બાપુ, મારો દડો અહીં આવ્યો છે. ગુરુ બાળીનાથે તુરત જ દડો આપ્યો. અરે બાળક, તું અહીં શા માટે આવ્યો? હમણાં ભૈરવો આવશે તો તને મારી નાખશે, માટે જા, જલ્દી દડો લઈને જતો રહે.
રામદેવજી કહે, બાપુ, દિવસ આથમી ગયો, હવે હું નહીં જાઉં, મને રાત રોકાવા દ્યો, સવારમાં વહેલો જતો રહીશ. બાળીનાથ ના પાડે છે અને રામદેવજી હઠ કરીને રાત રોકાવા માંગે છે. ત્યાં તો ભૈરવા દૈત્યનો પડકાર થયો. બાળીનાથ મૂંઝાણા. રામદેવ પીર બાળકને એક ખૂણામાં સુવડાવી માથે હાથ મૂકીને એક ગોદડી ઓઢાડી દીધી. એટલી વારમાં તો ભૈરવો આવી ગયો. બાપુ, અહીં કોઈ માણસની મને ગંધ આવે છે, ક્યાં છે તે બતાવો. બાળીનાથ કહે, ભાઈ, આમાં કોઈ માણસ હોય? માણસમાં તો હું છું, મને ખાતો થા. નહીં બાપુ, તમે જૂઠું બોલો છો. ત્યાં તો રામદેવ ગોદડી નીચે ધ્રુજવા લાગ્યા. રાક્ષસ ભાળી ગયો, અહીં જ તું છુપાયેલો છે, આજ મને ક્યાંય આહાર મળ્યો નથી. આમ કહી ગોદડીનો છેડો પકડીને ખેંચવા માંડ્યો. બાળીનાથ ચિંતાતુર થયા કે હમણાં આ હરામી બાળકને મારી નાખશે. માણસોનો કાળ ભૈરવો ગોદડીને ખેંચવા માંડ્યો. રામદેવજીએ રમત કરી. ગોદડી વધવા માંડી અને બાળીનાથ આ બાપુ બધું જોઈ રહ્યા. ખેંચતા ખેંચતા પાપીના હાથ ઢીલા પડી ગયા, બળહીન થયો. કૌરવોના દુશાસન જેમ. પછી રામદેવજીએ ત્રાડ મારી અને ઊભા થઈને એવી ગેડી મારી કે રાક્ષસ ચક્કર ખાઈને જમીન પર પડ્યો. કાળીનાગ અને કૃષ્ણ જેમ લડતા હતા તેમ મલ્લયુદ્ધ બે જણ લડવા લાગ્યા. ઘડીક રામે રાક્ષસને રમાડીને એવી ગેડી મારી કે તમ્મર ખાઈને નીચે પડ્યો. રામદેવ તેની છાતી પર ચડ્યા. ભૈરવે હાથ જોડ્યા અને ચેત્યો, પ્રભુ, મને બચાવો, હું તમારો ગુરુભાઈ છું. ગુરુના વચનો તને યાદ આવ્યા અને શરણાગત થયો. રામદેવજી કહે, તે બહુ પાપ કર્યા છે, તને બચાવું તો તું પાછો પાપ કરવા માંડે. ભૈરવો કહે, મને બચાવો અને જે સ્થાન મને આપો ત્યાંથી બહાર નહીં નીકળું. રામાપીરે ત્યાંથી ભૈરવ ગુફામાં પૂર્યો અને તેને ખાવા માટે વચન આપ્યું કે જા, દશમનો થાળ તને મળશે અને અગિયારસનો થાળ મારો. આમ કહી ભૈરવ દૈત્યનો ઉદ્ધાર કર્યો. બાબા બાળીનાથ વિચાર કરે કે આ કોઈ પ્રતાપી મહાપુરુષ છે એમ ધારી બાળકની પાસે આવ્યા કે તમે કોણ છો? રામદેવ પીરે કહ્યું, તમારો શિષ્ય છું. બાળીનાથ કહે, મેં તને ક્યારે દીક્ષા આપી? રામદેવજી આવીને કહે, તમોએ મને ગોદડી ચાદર ઓઢાડીને માથે હાથ મૂક્યો ત્યારથી મેં તમને ગુરુ માની લીધા, નહીં તો ભેરવો ક્યાંથી મરે? બાળીનાથ કહે, જો મને ગુરુ માનતો હોય તો જા, પેલી વાવમાંથી આ કમંડળ ભરી આવ અને પા. વાવમાં પાણી તળિયે હતું. ગુરુએ તેની શક્તિ જોવા આ કામ બતાવ્યું. રામદેવજીએ વાવમાં જઈને જોયું તો પાણી તળિયે હતું. પોતાનો ગેડિયો તળિયે નાખ્યો અને વાવનું પાણી ગેડિયાને લઈને ઉપર આવ્યું. કમંડળ ભરીને પાણી ગુરુને પાયું. બાળીનાથે પ્રભુને ઓળખ્યા. રામદેવને લઈ પોકરણગઢમાં આવ્યા.
જ્યાં માતા પિતા સર્વે ગોતતા હતા ત્યાં ગુરુ સહિત રામદેવજી પધાર્યા. વિવેકથી ગુરુના સામૈયા કર્યા. બાળીનાથ કહે, આ ભૈરવા રાક્ષસનું જે 12 ગામનું રણ છે તેમાં હવે શહેર બંધાવો, કારણ કે ભૈરવા દૈત્યે બહુ જ માણસોને મારીને ભૂમિને પાયમાલ બનાવી દીધી છે. વળી જેટલા માણસો મર્યા એટલા અસરગતિના ભૂત થઈને ફરે છે, તો સર્વને ઋણમુક્ત કરો. ગુરુના કહેવા પ્રમાણે ત્યાં રામદેવજીએ રણુજા નામનું શહેર બંધાવ્યું અને ત્યાં રામદેવજીએ પોતાની રાજધાની સ્થાપી. જગતમાં રામદેવજીની જય બોલવા લાગી અને ત્યારથી રામદેવ ઈશ્વરનો અવતાર છે એમ માણસો માનવા માંડ્યા. એવી રીતે રામદેવજીએ બાળપણમાંથી જ ભૂમિનો ભાર ઉતારવા માંડ્યો. ભૈરવ દૈત્યનું જીવન ચરિત્ર પૂરણ થયું. તો મિત્રો, આ હતો ભૈરવા દૈત્યનો સંહાર અને રામદેવ પીરની બાળલીલા. મિત્રો, કથા કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને જો કથા ગમી હોય તો કથાને એક લાઇક આપી કોમેન્ટમાં જય રામદેવ પીર જરૂર લખજો. તો મિત્રો, ફરી મળીશું આવી સરસ કથા સાથે.